દર્દીઓની સુવિધા માટે તાત્કાલિક સારવાર વિભાગનું વિસ્તરણ કરી 16 બેડનો નવો એર કન્ડિશન વોર્ડ શરૂ કર્યો, પણ જનરેટરના અભાવે લાઇટ ગુલ થતા સયાજી હોસ્પિટલના તબીબોને બેટરીના અજવાળે દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી હતી. મધ્ય ગુજરાતની સૌથી મોટી અને વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ ખાતે દિન પ્રતિદિન દર્દીઓનો ઘસારો વધવા માંડ્યો છે. વડોદરા શહેર, જિલ્લા, રાજ્ય અને રાજ્ય બહારથી પણ દર્દીઓ એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર લેવા માટે આવતા હોય છે, ત્યારે આ ઘસારાને પહોંચી વળવા માટે લાભ પાંચમના શુભ દિવસે તાત્કાલિક સારવાર વિભાગનું વિસ્તરણ કરીને 16 બેડનો એક નવો એર કન્ડિશન વોર્ડની શરૂઆત કરવામાં આવી હતી. જો કે આ નવો વોર્ડ શરૂ તો કરવામાં આવ્યો, પણ સંકલનના અભાવે ઉતાવળા આયોજનને પગલે કેટલીક ત્રુટિ રહી જતા દર્દીઓને હાલાકી વેઠવવાની ફરજ પડી હતી. એર કન્ડિશન વોર્ડ માટે જનરેટર મૂકવામાં નહીં આવતા આજે લાઇટ ગુલ થઈ હતી, જેના કારણે દર્દીઓને લાવવા, લઈ જવા સહિત સારવાર માટે તબીબોને ફરજ પરના સ્ટાફને બેટરીનો સહારો લેવાની ફરજ પડી હતી.